સારકુંલા મામલદાર કચેરીની સામે અરજી લખવાનું કામ કરતાઓની હોની દાદાગીરી સારકુંડલા મામલદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહાર ટેબલો છત્રીઓ માંડીને કાયમી ધોરણે અડ્ડો જમાવ્યો સારકુંડલા ખાતે વકીલ બાબુ ડેરેયા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અને બિનકાયદેસર જગ્યાનું દબાણ હટાવવા માટે આદનપત્ર પાઠવ્યું સાવરકુંડલા મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે માથાભારે તત્વો ટેબલ ખુરશી અને છત્રીઓ રાખીને કાયમી ધોરણે જમાવીને અરજીઓ કરવાનું કામ કરે છે જેમાં વકીલ બાબુ ડેરૈયા પાસે લુવારા ગામ ખાતે રહેતા જયરેજભાઈ બેપારીયા જમીનની હયાતીનું કામ કરવા માટે આપેલું હતું જેના બાવીસો રૂપિયા વકીલ બાબુ ડેરૈયા આપેલ હતા છતાં તેઓના ગામના લોકોએ એવું કહેતા કે જયરાજને કેજો કે પૈસા આપી દે નહીતર મજા નહીં આવે જેની જાણ જયરાજભાઈને થતા જયરાજભાઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કહેવા માટે ગયેલ કે મેં તમને પૈસા તો આપી દીધા છે તો તે વકીલ બાબુ ડેરૈયા ઉશ્કેરાયને આ જયરાજભાઈ ઉપર હાથ ઉપાડેલ અને ધમકી આપેલ જેની લુવારા ગામના જયરાજભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને આ બાબુ ડેરૈયા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને સાવરકુંડલા મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે ટેબલ રાખીને બિનકાયદેસર રીતે જગ્યા પર અરજી લખવાનું કામ કરતા હોય આ જગ્યા પર કાયમી ધોરણે દબાણો દૂર કરવામાં આવે અને તે જગ્યા પર તાર ફેન્સિલ કરવામાં આવે તેવી માંગણી સાથે આ માથાભારે ઇસમ વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું